નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર હસ્તક મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ પત્રમાં સ્માર્ટ મીટર ફરજિયાત ન હોવા છતાં ડીજીવીસીએલ દ્વારા જબરજસ્તીથી લગાવવાનું આયોજન તત્કાળ બંધ કરવા રજૂઆત કરાઈ. સરકાર ઉર્જા મંત્રાલયના વિભાગ ડીજીવીસીએલ દ્વારા ઘરના વીજ વપરાશ માટેના સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાનું નક્કી કરાયું છે, જેના સંદર્ભે અલગ અલગ રહેઠાણ સોસાયટીઓમાં નોટિસ પણ મોકલાઈ રહી છે. ડીજીવીસીએલના કોન્ટ્રાક્ટરો દ્વારા ધમકીભર્યા કોલ પણ કરાય છે, જે બંધારણીય રીતે ગેરકાયદેસર છે, અમાનવીય પણ છે. આખી કાર્યવાહી માનવ અધિકારોના મૂલ્યનું હનન છે. અત્યારે હાલમાં ઘર વપરાશ માટે વીજળીના જે ડિજિટલ મીટર લાગેલા છે એ મીટર કોઈપણ રીતે ખરાબ ન હોય, સુવ્યવસ્થિત રીતે ચાલતા હોવા છતાં સરકારને સ્માર્ટ મીટર લગાવવાની ત્વરતા શા માટે છે? જ્યારે ગ્રાહક સ્માર્ટ મીટર લગાવવાના ઈચ્છે તો ન લગાવે એવો નિયમ પણ છે. મુખ્યમંત્રીશ્રીને અને ઉર્જા મંત્રાલય મંત્રીશ્રીને અમે જણાવવા માંગીએ છીએ કે આ પ્રકારની ધમકીભરી વાત ડીજીવીસીએલ ડિપાર્ટમેન્ટ કરશે તો બિલકુલ ચલાવી નહીં લેવાય.
હું છું પાયલ સાકરિયા. આજે આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખની આગેવાનીમાં સૌ સંગઠનના સાથીઓ સાથે કલેક્ટરશ્રીના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ. આજે ગુજરાતભરની અંદર સ્માર્ટ મીટર લગાવવાની જે વાત ચાલી રહી છે અને સ્માર્ટ મીટર લગાવવા માટે હાલમાં આ ડીજીવીસીએલ દક્ષિણ ઝોન દ્વારા જે પ્રમાણે લોકોને નોટિસો આપવામાં આવી છે, ધમકીભરી નોટિસો આપવામાં આવી છે કે ફરજિયાતપણે સ્માર્ટ મીટરો લગાવવા અને જો સ્માર્ટ મીટર નહીં લગાવો તો તમારો પાવર કાપી નાખવામાં આવશે. તો આવી દાદાગીરી ડીજીવીસીએલ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે એક બાજુથી ઉર્જા મંત્રાલય એવું કહે છે કે સ્માર્ટ મીટર લગાવવા ફરજિયાત નથી, બીજી બાજુ ડીજીવીસીએલ એમનું પાલન કરવાના બદલે આવી રીતના ધમકાવી રહ્યા છે લોકોને. ગુજરાતની જનતા ક્યારેય સહન નહીં કરે. ગુજરાતના લોકો જે ઈચ્છે એ જ કરશે અને લોકો જ્યારે ઈચ્છે છે કે સ્માર્ટ મીટર ના લાગવા જોઈએ અને ભારતીય જનતા પાર્ટી જે રીતે લોકોના ખીચામાંથી સ્માર્ટ રીતે પૈસા કાઢવાનું જે કાવતરું છે એની સામે જ્યારે લોકો ઊભા છે ત્યારે આમ આદમી પાર્ટી પણ એમની સાથે છે અને સ્માર્ટ મીટરો જો ફરજિયાતપણે આવી રીતના લગાવવામાં આવશે, ધમકાવવામાં આવશે, પાવર કટ કરવામાં આવશે તો એની સામે આંદોલન કરીશું. આ બાબતનો અમે મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ, જે કલેક્ટરશ્રીના માધ્યમથી આપીશું.